બનાસકાંઠામાં આવેલ ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર નડાબેટ ખાતે ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલ કરાયું. નડાબેટના બીએસએફ પરેડ ગ્રાઉન્ડમાં સિવિલ ડિફેન્સ અંતર્ગત મોક ડ્રીલ યોજાઈ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલ યોજાઈ, જેમાં મોક ડ્રીલમાં એર હુમલો થયા બાદ બ્લાસ્ટ થતાં આગ લાગતા અફરાતફરી મચી હતી, જેને લઈને સાયરન વાગતા લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. એર હુમલામાં બોમ્બ બ્લાસ્ટ થતાં આગ લાગતા ફાયરોની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ આગ લાગતા ઈજાગ્રસ્ત લોકોને આરોગ્યની ટીમોએ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો મકાન ઉપર બોમ્બ પડતા મકાનના કાટમાળથી મૃતક લોકોને બહાર કાઢ્યા અને જેસીબી દ્વારા કાટમાળને દૂર કરાયો હતો. યુદ્ધ સહિત કોઈ પણ કુદરતી ગંભીર આપત્તિ વ્યવસ્થાપન સમયે ઈજાગ્રસ્ત અને ફસાયેલા નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવા, પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરાવવી જેવી પ્રવૃત્તિઓ માટે મોક ડ્રીલ કરાઈ હતી. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
આજે ઓપરેશન શિલ્ડ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ અને માવસરી પોલીસ સ્ટેશન ખાતેના કુલ 122 ગામડાઓમાં આજે આ ડ્રીલ યોજનાર હતી. આજે ડ્રીલ હતી તેનો મુખ્ય ઉદ્દેશ્ય ઓપરેશન શિલ્ડ અંતર્ગત એ હતો કે આપણું જે સિવિલ ડિફેન્સ મિકેનિઝમ છે એની પ્રિપેરનેસ કરવી અને સાથે સાથે જે નેશનલ ડિઝાસ્ટર અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી જે છે એનું સંકલન કરી અને કોઈપણ આપદાની સમય હોય કે જેની અંદર કોઈપણ કુદરતી આપદા હોય કે કોઈપણ માનવ સર્જિત આપદા હોય કે જે વોર જેવી સિચ્યુએશન, આવા સંજોગોમાં આપણું civil defence mechanism, police, BSF આ બધાને સાથે મળીને સિવિલ ડિફેન્સ મિકેનિઝમ કેવી રીતના વર્ક કરે છે, આપણે નાગરિકોને કેવી રીતના મહત્તમ નાગરિકોને ઓછામાં ઓછા સમયમાં ઇવેક્યુટ કરી શકીએ છીએ, જે ઇન્જર્ડ નાગરિકો હોય પૂરની હોનારત, અર્થક્વેકની હોનારત કે બીજી વોર કેપ સિચ્યુએશનમાં જો કોઈ નાગરિક ઇન્જર્ડ છે તો એને તાત્કાલિક હોસ્પિટલ સુધી કેવી રીતના પહોંચાડી શકાય છે, એ ઉપરાંત જે નાગરિકોને બ્લડ ડોનેશનની જરૂર હોય, બ્લડની જરૂર હોય, એ નાગરિકોને કેવી રીતના બ્લડ પહોંચાડી શકાય છે અને ખૂબ જ ઓછા સમયમાં દરેકે દરેક નાગરિકને સંદેશો પહોંચી જાય અને બ્લેકઆઉટનો મેસેજ પહોંચે અને દરેક નાગરિકો એનું પાલન કરે એ માટેની આજે આ એક્સરસાઇઝ હતી કે જેનું અમે આજ લોકોએ રિહર્સલ કરેલું છે.
મહત્વના કયા કયા?
એવી રીતના સ્ટાર્ટ કરી તો નાગરિકોનું ઇવેક્યુએશન, ત્યારબાદ જે છે એ લોકોને શેલ્ટર મળી જાય, ત્યારબાદ જે નાગરિકો ઇન્જર્ડ થયા છે તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે, જો કોઈની ડેથ થઈ છે તો એના પ્રોપર પ્રમાણમાં એનો નિકાલ કરવામાં આવે, જેને બ્લડની જરૂર હોય એનજીઓની સાથે મળીને બ્લડ કરવામાં આવે અને એનાથી પણ આગળ વધીને જે નાગરિકો છે તેને જ વોરિયર બનાવવામાં આવે અને સિવિલ ડિફેન્સમાં એમને સમાવવામાં આવે અને તેમની મદદથી જે છે એ આખે આખો પ્રયાસ કરવામાં આવે કે એ લોકો બીએસએફ પોલીસની સાથે મળીને નાગરિકો વર્ક કરી શકે. Thank you.